નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. એક બાજુ ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે, નેતાઓ ફોટો પડાવે, ખભા ઉપર હાથ મૂકી અને રાસ ગરબા રમે, અને બીજી બાજુ એ જ સમાજના સભ્યોએ કોર્ટ કચેરી, કલેક્ટર ઓફિસના ધક્કા ખાવા પડે, પોલીસ સ્ટેશનમાં જાય તો ચોટલા ખેંચી અપશબ્દો કહી થાપટો મારવામાં આવે, એ કેટલું યોગ્ય? જે સંદર્ભે આજે અખિલ ભારતીય આદિવાસી હળપતિ સમાજ ભારત દ્વારા એક આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા. અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. એમના વડીલ શું જણાવી રહ્યા છે પહેલાં એ સાંભળીશું. આપનું નામ?
મારું નામ રાજેન્દ્રભાઈ એમ પટેલ છે અને નવસારીનો રહેવાસી છું. હળપતિ સમાજના મંત્રી તરીકે કાર્ય કરું છું અને આજે અમે કલેક્ટર ઓફિસમાં અમારા જિલ્લા તેમજ વલસાડ જિલ્લાના જેટલા એ પોલીસની સામે પેન્ડિંગ કેસો છે, પોલીસ ઇન્કવાયરી માટે જેમને અમે ફરિયાદો કરેલી છે તે વિષયમાં કોઈપણ જાતના પગલાં લેવામાં નહીં આવતા સરકારી તંત્રને જાગૃત કરવા માટે આજે અમે કલેક્ટર સાહેબને અને રાજ્યપાલ શ્રી કલેક્ટર સાહેબ મારફત રાજ્યપાલ શ્રી ગાંધીનગરને અમે એક આવેદનપત્ર આપ્યું છે એમને, અને એમાં જણાવ્યું છે અમારી દરેક વિગતો કે જેમાં મુખ્યત્વે પારડીના જે બેન છે એના ઉપર અમાનવીય અત્યાચાર થયા છે, એમની પોલીસ ઇન્કવાયરી પણ કરવામાં આવી છે પણ કોઈ પગલાં હજુ સુધી નક્કર લેવામાં નથી આવ્યા. બીજો કેસ છે અમારા દેવધા ગામનો છે અને આ બેન અહીં હાજર છે અને એમના પર પણ છે તે પોલીસ ડિપાર્ટમેન્ટથી મારામારી કરી છે, એમના પર શારીરિક હુમલો કરવામાં આવ્યો છે, એમના વાળ ખેંચીને એમના લાફો પણ મારવામાં આવ્યો છે. આ વિષયની ફરિયાદ અમે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસને પણ કરી છે, ગણદેવી પોલીસ સ્ટેશનમાં પણ કરી છે, છતાં પણ એના પર હજુ સુધી કોઈ કાર્યવાહી, ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કોઈ થઈ નથી. ત્રીજી છે અમારી મિર્જાપુર શાખા, જે મિર્જાપુર ગામ છે જલાલપુર તાલુકાનું, એના એક ભાઈ છે કે જે રાજુભાઈ હળપતિ, અને એને એને પણ ત્યાંના જે બિન આદિવાસી લોકો છે એમના દ્વારા અમાનવીય વ્યવહાર કરીને એમને પણ મારામારી અને ધમકી, મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. આ વિષયની પણ ફરિયાદ અમે સમયસર જે તે અધિકારીને કરી છે, છતાં પણ એ જે આરોપી છે તે આજે વિદેશ ભાગી ગયો છે, છતાં પણ પોલીસ તંત્ર કે પછી સરકારી તંત્રની કોઈ આંખ ઉઘડતી નથી. ચોથો કિસ્સો અમારા કોલાસણા ગામનો છે, એમાં પણ એમના પર અત્યાચારો કરવામાં આવ્યા છે. તો આ બધા જે કિસ્સા છે અત્યારના છે, એના પહેલાં તો ઘણા બધા કેસો અમે વારંવાર રજૂઆત કરતા આવ્યા છીએ.
સંબંધિત અધિકારીઓને પણ, એસપી સાહેબને પણ અને કલેક્ટર સાહેબને પણ, પરંતુ આજ સુધી એ અંગેનો કોઈ પણ જે એમણે પગલાં લીધા હોય, કોઈ આરોપીને સજા થઈ હોય, કોઈના પર છે તે એફઆઈઆર દાખલ થઈ હોય, જે એફઆઈઆર તો અમે કરીએ છીએ, પણ એફઆઈઆર દાખલ કરવા માટે પણ અમે ગયા ત્યારે વારંવાર ધક્કા ખવડાવે છે. તો એવા બધા પગલાં પણ એ લોકો લેતા લેવામાં અમને મુસીબતો ઊભી કરે છે. તો એને માટે અમે આજે રાજ્યપાલશ્રીને ઉદ્દેશીને કલેક્ટર સાહેબ મારફત એક આવેદનપત્ર અત્રે રજૂ કર્યું છે અને આશા છે કે જો આપણું તંત્ર હજુ પણ નહીં જાગશે તો અમે છેલ્લે અમારી ન્યાયતંત્ર પાસે અમારી ગુહાર લગાવીશું અને જે તે પોલીસ અધિકારી હોય, કલેક્ટર ઓફિસના અધિકારી હોય કે પછી કોઈ પણ સંબંધિત એના કાર્ય કાર્યવાહી સંભાળતા લોકો હોય, એના ઉપર અમે આજે ત્યાર પછી એફઆઈઆર દાખલ કરવાની પ્રક્રિયા જારી કરીશું.
એફઆઈઆર દાખલ કરવાની પ્રક્રિયા રજૂ કરીશું. તો સાથે જ જે બેન ભોગ બનનાર છે કે જે પોતે પીડિત છે એમની સાથે વાત કરીશું. બેન, શું નામ છે આપનું?
ગીતાબેન.
શું ઘટના બની હતી આપ સાથે?
અમુને પોલીસ ચોકીએ અમારી છોકરી ભાગી ગયેલી, પોલીસ ચોકીએ બોલાવ્યા તો મેં મારી છોકરીને એક ઠાપાટ મારી તો ત્યાંના જમાદાર સાહેબે મારા ચોટલો પકડીને મને મારી. એ સાહેબે ગમે તેમ ગાળ બોલ્યા.
ગમે તેમ ગાળો આપી, ગમે તેમ ગાળો આપી. તો એમની સાથે ગયેલા ગણેશભાઈ બી પૂછ્યું કે તમે લેડીઝને કેમ મારો છો એમ કરીને. તો ગણેશ હા, મહિલા ઉપર હાથ ઉપાડ્યો અને ગણેશભાઈએ પૂછ્યું કે તમે કેમ મારો છો લેડીઝને, લેડીઝ કોન્સ્ટેબલ નથી એમ કરીને.
એટલે એક પુરુષ પોલીસ અધિકારીએ મહિલા ઉપર હાથ ઉપાડ્યો.
તો ગણેશભાઈ બે ચાર થાપટ મારી અને એમને પણ અંદર લઈ ગયા ને તો ચૂપચાપ બેસ એમ કે ને એને બી ગમે તેમ ગાળ આપી છે એમ.
તો સાથે જ બીજા ભોગ બનનાર ભાઈ છે, એમની સાથે પણ વાતો કરીશું. તમારી સાથે પણ ઘટના બની છે, શું નામ છે તમારું અને તમારી ઘટનાની અંદર શું થયું હતું?
મારું નામ રાજુભાઈ બાલુભાઈ હળપતિ છે. હું મિર્જાપુરનો છું. જ્યારે ગામ સભા ચાલતી હતી ત્યારે પટેલ હતો, એ જ બોલ્યો હતો, અપશબ્દ બોલ્યો હતો અને મગજમારી ઘણી થઈ. ડીએસપી ઓફિસમાં પણ અમે અરજી આપી છે, કલેક્ટરમાં પણ આપી, કંઈ કાર્યવાહી હમણાં સુધી થઈ નથી. અને અત્યારે એવું પણ જાણવાનું મળ્યું છે કે જે આરોપી છે તે વિદેશ ચાલી ગયેલો છે.
તો જે પ્રમાણે આપ જુઓ છો, આપ વીતી કે જેમની ઉપર આ ઘટનાઓ ઘટી છે એ પોતે આજે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને ખાસ કરીને વાત જો કરવામાં આવે તો જ્યારે એમને અલગ ન્યાય આપવા માટેની ગુહાર લગાવવા માટેના કાયદાઓ ઘડવામાં આવ્યા છે, છતાં પણ એમના કેસોનો કોઈ નિકાલ થતો નથી. તેમજ પોલીસ તંત્ર પણ જે ખરું એ આંખ આડા કાન કરતી હોય એવી ઘટનાઓ બનવા પામી છે. જે સંદર્ભે લઈ આજે અખિલ ભારતીય આદિવાસી હળપતિ સમાજના જે હોદ્દેદારો છે તેમજ ભોગ બનનારાઓ છે એ કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા અને મહામહિમ રાજ્યપાલશ્રીને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે જ સંકલન કરી અને પોલીસ પાસેથી પણ આનો જવાબ માંગવામાં આવે અને થયેલી ફરિયાદોનો યોગ્ય નિકાલ કરવામાં આવે એ સંદર્ભે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.